શમ્યાપ્રાસ નામનો આશ્રમ છે અને એના કિનારે બેસી અને નારદ આપણે વ્યાસજીએ શ્રીમદ ભાગવતજીની રચના કરી છે. અને એ ભાગવતજીની રચના કરી, પણ શ્રીમદ ભાગવતજીમાં પ્રારંભ ક્યાં થાય છે? તો કે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થયું છે અને દુર્યોધન પડ્યો છે રણ મેદાનમાં. કથાની શરૂઆત ત્યાંથી થાય છે. અને ત્યાં અશ્વત્થામા આવે છે. બોલ મિત્ર, તારી શું ઈચ્છા છે? તો કે આ જીવન એક જ ઈચ્છા રહી છે, પાંડવોના વધ કરવો છે બસ. અને અશ્વત્થામા કીધું કાંઈ વાંધો નહીં મિત્ર, યદા મૃદે કૌરવ શ્રયુજાનામ એમ કીધું છે. રણ મેદાનમાં એ પડ્યો છે, અશ્વત્થામા આવે છે અને અશ્વત્થામા કે મિત્ર હું તારું કામ કરી દઉં છું. રાત્રિના સમયે ભગવાને યુદ્ધ પૂરું થયું છે અને ભગવાને બધાને કીધું કે હાલો આપણે આજે જગ્યા બદલવાની છે. તો કે પાંડવોના બાળકોએ કીધું કે અમે અહીંયા જ સૂઈ જશું, આજે અમારે આ જગ્યા છોડવી નથી. ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, યથા યોગ્યમ તથા કુરુ, તમને યોગ્ય લાગે એમ કરો. અને એ જ રાત્રિએ અશ્વત્થામા આવે છે, ખડગ લઈને આવે છે અને પાંડવોના પુત્ર ના પાંચે પાંચના માથા વાઢી અને દુર્યોધનની પાસે જાય છે. દુર્યોધને એક એક પછી એક એક મસ્તક લેવા લાગ્યો હાથમાં. katha એવી છે.
ત્યારે કીધું કે હે અશ્વત્થામા, તે આ શું કર્યું? અમારી પાછળ કોઈ પાણી પાવા વાળું પણ તે ન રાખ્યું. આ શું કર્યું તે? આ મને ખબર છે આ ભીમનું મસ્તક ન હોય, આ અર્જુનનું ન હોય, આ સહદેવનું, નકુલનું આ ન હોય. અને દુર્યોધનને એવું વરદાન હતું કે હરખ અને શોક જ્યારે બે ભેગું થાય ને ત્યારે મૃત્યુ પામે. જ્યારે આપણી આજની ભાષામાં કહું તો ભેઠાઈમાં એ પાંચ મસ્તક લઈને આવ્યો પાંડુના પુત્રના, ત્યારે હરખ થયો કે મારું કામ થઈ ગયું આજે. અને જ્યારે એક એક પછી એક એક જોયા ત્યારે એને શોક થયો કે આ શું થયું, આ શું કર્યું અશ્વત્થામા તે. અને મહાભારતના મેદાનમાં વાલા કુટુંબીજનો, દુર્યોધન બોલ્યો છે કે દુનિયા એમ કહેશે કે મને ભીમે માર્યો, પણ સાચે સાચા અર્થમાં મને તે માર્યો, તે માર્યો, મને તે માર્યો. દુનિયા ભલે એમ કહેશે ભીમે માર્યો, કેમ કે મને આ વરદ વરદાન હતું આવું કે હરખ અને શોક બે ભેગા થાય ત્યારે મારું મૃત્યુ થાય, અને મને આજે બે ભેગું થયું છે.